ગુજરાત વિધાનસભાની ચૂંટણી વહેલી યોજાવાની ચર્ચા ચાલી રહી છે, ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સુરત આવી પહોંચ્યા હતા. ભરૂચના કાર્યક્રમમાં હાજરી આપવાને લઈને સુરત આવેલા અરવિંદ કેજરીવાલે નાઇટ મેરેથોનના કારણે સર્કિટ હાઉસના બદલે ખાનગી હોટલમાં રાત્રિ રોકાણ કર્યું હતું. ગુજરાત રાજ્યની વિધાનસભાની ચૂંટણીને લઈને હવે નેતાઓને ગુજરાતમાં મુલાકાતો વધી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતાઓ પણ ગુજરાતની મુલાકાત તો લઈ જ રહ્યા છે, ત્યારે શનિવારે મોડી રાત્રે ફરી એકવાર અરવિંદ કેજરીવાલ સુરત ખાતે પહોંચ્યા છે. અરવિંદ કેજરીવાલે સુરતમાં પત્રકારોને જણાવ્યું હતું કે 10-12 દિવસમાં ગુજરાતમાં વિધાનસભા ભંગ કરીને ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. અરવિંદ કેજરીવાલ રવિવારે ભરૂચ નજીક માલજીપુરા ખાતે આદિવાસી સંમેલનમાં હાજરી આપશે. બીટીપી સાથે ગઠબંધન બાદ ભરૂચ જિલ્લાની અંદર પોતાની પકડ મજબૂત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. અરવિંદ કેજરીવાલે વિધાનસભાની ચૂંટણીને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે અત્યાર સુધી તો ગુજરાતમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ફ્રેન્ડલી મેચ રમાતી હતી, પરંતુ આ વખતે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થયા બાદ ભારતીય જનતા પાર્ટી ખૂબ જ તણાવમાં છે. આમ આદમી પાર્ટીને વિધાનસભાની ચૂંટણીમાં તૈયાર કરવા માટે વધુ સમય ન મળે તેના માટે સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે આગામી 10થી 12 દિવસમાં વિધાનસભાને ભંગ કરી ચૂંટણીની જાહેરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરાઈ શકે છે. પંજાબના પટિયાલા ખાતે જે હિંસા થઈ છે તેમાં પણ કોઈને પણ છોડવામાં આવશે નહીં. સરકાર દ્વારા ત્યાં હિંસક ઘટનાને રોકવા માટેના પગલાં લેવાયા છે. હાલ સમગ્ર સ્થિતિ નિયંત્રણ હેઠળ છે. પરિસ્થિતિ પ્રમાણે યોગ્ય પગલાં લેવામાં આવી રહ્યા છે. હિંસા ફેલાવવાવાળા કોઈ પણ પક્ષના હોય, દરેકની સામે સખ્તાઈપૂર્વકના પગલાં લેવાશે. અરવિંદ કેજરીવાલ પહેલાં સુરત એરપોર્ટથી સીધા સર્કિટ હાઉસ જવાના હતા, પરંતુ નાઇટ મેરેથોનના કારણે આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મેરેથોનમાં ભાગ લેવાના હોવાથી સર્કિટ હાઉસ તરફના રસ્તા ઉપર વધુ ભીડ જોવા મળે તેવી શક્યતાને ધ્યાને લેતા અરવિંદ કેજરીવાલે સિક્યુરિટીને ધ્યાને રાખીને તેમણે ખાનગી હોટલમાં રોકાણ કરવાનું નક્કી કર્યું છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.